દાદાજીના નવા ઉખાણા. ઉખાણું પેલું, કાળી ધોળી ગાય ઘસાઈ જાય તો જીવતી થાય, બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે દીવાસળી. ઉખાણું બીજું, લીલો દરિયો સફેદ ટાપુ, નાવા બેસો તો કડવું કાઢું, બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે કારેલા. ઉખાણું ત્રીજું, રાતો હોય માથા વગરનો, પાણી પીને વધતો જાય, બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે ઈંટ. ઉખાણું ચોથું, નાના ખીચામાં મોટું જ્ઞાન, ખોલો તો દુનિયાનું દ્રશ્ય દેખાય, તો બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે પુસ્તક, ચોપડી. ઉખાણું પાંચમું, કાળી ધોળી ગાય વાડે ચરવા જાય, પાણી પીને પાછી આવે તો પણ તરસની તરસ રહી જાય, તો બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે બંદૂક. ઉખાણું સાતમું, નાનું સરખું ટીંબું, વાતો કરે સૌની, રહે છે ઘરમાં પણ જાણે છે આખી દુનિયા, તો બોલો એ કોણ?
તો આનો જવાબ છે રેડિયો, ટીવી, ફોન. ઉખાણું સાતમું. એક પગવાળી ડોશી, એને સો ઓઢણા ઓઢ્યા, ઊભી પૂઠે ઘસાઈ ગઈ તોયે બારણા વચ્ચે ઊભી. તો બોલો, એ કોણ? તો આનો જવાબ છે ડુંગળી. ઉખાણું આઠમું. આકાશમાંથી આવ્યો, પાંખો નથી છતાં પહાડ ચડ્યો, આંખો નથી છતાં રડ્યો. તો બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે વરસાદ. ઉખાણું નવમું. ગોળ ગોળ કુંડાળું, એમાં તળાવ ભરાણું, ઉપર બેઠા મહારાજા અને પાણી આખા ગામએ પીધું. તો બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે દીવો. ઉખાણું દસમું. લીલી પેટી લાલ મોતી, ખાઈને પછી થાય ગોતી. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ સાંભળતા પહેલાં આપણી આરકે ગુજરાતી ઉખાણા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે તરબૂચ. ઉખાણું અગિયારમું. નાનો સરખો દેડકો રસ્તા વચ્ચે બેઠો, આવતા જતા સૌને નક્કી રસ્તે મોકલે. તો બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે ટ્રાફિક સિગ્નલ. ઉખાણું બારમું. એક હાડકાં વગરનો જીવ આખી દુનિયા ફરે પણ ઘર છોડીને ક્યાંય ન જાય. તો બોલો, એ કોણ?
તો મિત્રો, આનો જવાબ છે જીભ. ઉખાણું તેરમું. લાંબો છે પણ રસ્તો નથી, કાળો છે પણ ભૂત નથી, ફરે છે પણ થાકતો નથી. તો બોલો, એ કોણ છે? તો મિત્રો, આનો જવાબ છે સાપ. ઉખાણું ચૌદમું. ઊભી પૂંછડીને બેઠો કાન, ગામમાં ફરે છે વણ વગર પૂછ્યા મહેમાન. તો બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે કૂતરો. ઉખાણું પંદરમું. લીલી માટી લીલા દાણા, ભરી ભરી વાડીમાં બેઠા મહારાણા. તો બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે વટાણા. ઉખાણું સોળમું. લીલી સડી સફેદ દંડો, ચાલો છોકરા રમીએ ગંડો. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે શેરડી. ઉખાણું સત્તરમું. નાનો હતો ત્યારે ઊભો હતો, મોટો થયો ત્યારે સૂઈ ગયો. બોલો, એ કોણ? તો આનો જવાબ છે દીવો. ઉખાણું અઢારમું. આવે ત્યારે ખુશી લાવે, દુઃખમાં એ રાહત આપે. બોલો, એ કોણ? તો આનો જવાબ છે નીંદર, ઊંઘ.